નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. હાલોલ નગરમાં તિરંગા યાત્રા યોજાઈ, મોટી સંખ્યામાં નાગરિકો જોડાયા. ચાની કીટલી ચલાવતા હરિસિંહ ઝાલાના પુત્રની ભવ્ય જાન, હેલિકોપ્ટરમાં પહોંચી જાન. બાળ ભિક્ષા રાઉન્ડ આયોજન બાયડ ખાતે કરવામાં આવ્યું. બાયડના જુદા જુદા વિસ્તારોમાં બાળ ભિક્ષા રાઉન્ડ કરવામાં આવ્યો. બાયડમાં યોજાઈ તિરંગા યાત્રા, શહેરવાસીઓ, વેપારીઓ, વિવિધ સંગઠનો, સુરક્ષાકર્મીઓ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા. 6 સ્ટેશનોનું પીએમ મોદી લોકાર્પણ કરશે. 22 મે વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિડીયો કોન્ફરન્સના માધ્યમથી લોકાર્પણ કરશે. હાલોલ નગર ખાતે રવિવારના રોજ સ્થાનિક ધારાસભ્ય જયદ્રથસિંહ પરમારની અધ્યક્ષતામાં હાલોલ ભાજપા દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કંજરી સ્ટેટ યુવરાજ મયુરધ્વજસિંહજી પરમાર, હાલોલ શહેર ભાજપ પ્રમુખ હરીશભાઈ ભરવાડ, હાલોલ નગરપાલિકા પ્રમુખ નિશાબેન દેસાઈ તેમજ પાલિકાના સભ્યો અને હાલોલ નગરના વિવિધ સંસ્થાઓના આગેવાનો સહિત નગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. હાલોલ નગરના કંજરી રોડ પર આવેલ સરસ્વતી વિદ્યા મંદિર સ્કૂલ ખાતેથી નીકળેલી તિરંગા યાત્રા હાલોલ નગર સહિત વિવિધ વિસ્તારોમાં ફરી હતી. તેમજ પહેલગામ પર થયેલા હુમલામાં નિર્દોષ લોકો મોતને ભેટ્યા હતા. ભારતે જવાબી કાર્યવાહીમાં આતંકવાદી સેન્ટરો પર આકાશી કાર્યવાહી કરી તેમના સેન્ટરોને તબાહ કરી દીધા હતા, તો ભારતીય સેનાએ જડબાતોડ જવાબ આપ્યો હતો. જવાનોનો જોશ અને જુસ્સો વધારવા દેશભરમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈ પંચમહાલ જિલ્લામાં વિવિધ જગ્યાએ પણ આયોજન કરવામાં આવ્યું હતું. કંજરી રોડ પર આવેલ સરસ્વતી વિદ્યા મંદિર સ્કૂલ ખાતેથી તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું, જે નગરના વિવિધ વિસ્તારોમાં ફરી હાલોલ તાલુકા પંચાયત ખાતે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આ તિરંગા યાત્રામાં ડીજે પર દેશભક્તિના ગીતો વાગતા દેશભક્તિનો માહોલ છવાયો હતો.
બાયડ તાલુકાના વાલાની મુવાડી ગામે એક અનોખો પ્રસંગ જોવા મળ્યો. સામાન્ય રીતે ચાની કીટલી ચલાવીને પોતાનું ગુજરાન ચલાવતા હરીસિંહ ઝાલાના પુત્ર અશ્વિનભાઈની જાન જ્યારે હેલિકોપ્ટરમાં વીરપુર તાલુકાના સારિયા ગામે જવા રવાના થઈ ત્યારે સમગ્ર બાયડ તાલુકો આશ્ચર્ય અને ખુશીથી હિલોરે ચડ્યો. એક સામાન્ય પરિવારના યુવકની જાન હેલિકોપ્ટરમાં જતી જોઈને લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. વાલાની મુવાડીથી લઈને સારિયા સુધી આ અનોખી જાન ચર્ચાનું કેન્દ્ર બની હતી. આ ઘટનાએ સાબિત કર્યું કે સપના ગમે તેટલા મોટા હોય, સાચા પ્રયત્નોથી તેને ચોક્કસ સાકાર કરી શકાય છે. બાયડ તાલુકાના વાલાની મુવાડી ગામે એક અનોખો પ્રસંગ જોવા મળ્યો. સામાન્ય રીતે ચાની કીટલી ચલાવીને પોતાનું ગુજરાન ચલાવતા હરીસિંહ ઝાલાના પુત્ર અશ્વિનભાઈની જાન જ્યારે હેલિકોપ્ટરમાં વીરપુર તાલુકાના સારિયા ગામે જવા રવાના થઈ ત્યારે સમગ્ર બાયડ તાલુકો આશ્ચર્ય અને ખુશીથી હિલોરે ચડ્યો. એક સામાન્ય પરિવારના યુવકની જાન હેલિકોપ્ટરમાં જતી જોઈને લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. વાલાની મુવાડીથી લઈને સારિયા સુધી આ અનોખી જાન ચર્ચાનું કેન્દ્ર બની હતી. આ ઘટનાએ સાબિત કર્યું કે સપના ગમે તેટલા મોટા હોય, સાચા પ્રયત્નોથી તેને ચોક્કસ સાકાર કરી શકાય છે.
વાલાણી મુવાડીના હીરા કાકા ઉર્ફે નામ હીરા હરિભાઈ હરિસિંહ, એમનું ઉર્ફે નામ છે હીરા કાકા, અને બાજુમાં વરરાજા તરીકે જે છે ભાઈ અશ્વિન, બરાબર. હવે આમાં જાણવા જેવી વાત એ છે કે હીરા કાકા પોતે ચાનો વ્યવસાય કરે છે, પોતાની ચાની લારી ચલાવે બાયડમાં. એમની સાથે એમનો દીકરો પણ એ પોતે પણ ચાનો વ્યવસાય કરે છે, એની પોતાની પણ ચાની લારી ચલાવે છે. આના પરથી બોધપાઠ લેવા જેવો છે કે ચાનો વ્યવસાય કરવાવાળી વ્યક્તિ, એમને એક સપનું એમનું મન હતું કે મારા છોકરાની જાન આખા ગામમાં કોઈ, આખા બાયડ તાલુકામાં કોઈએ ના કર્યું હોય એવું હું મારા છોકરાને એવા લગ્ન કરાવવા છે મારે. એમનું સપનું હતું, એમનું એ સપનું આજે સાકાર થવા જઈ રહ્યું છે. અને એમના આમંત્રણને માન આપી અને અમારા ક્ષત્રિય સમાજના મંત્રી માનનીય ભીખુસિંહજી પરમારને આગલા દિવસે આમંત્રણ આપ્યું, તેમ છતાં એમને પણ હાજરી આપી. અહીંના લોકલ ધારાસભ્ય માનનીય ધવલસિંહ ઝાલા એ પણ પોતે હાજર રહ્યા. અમારા મેમ્બર ઓફ પાર્લામેન્ટ માનનીય શોભનાબેન, એમને પણ આમંત્રણ હતું, પરંતુ એમનું બહાર જવાના કારણે એમના મિસ્ટર પ્રાંતિજના એક્સ એમએલએ માનનીય મહેન્દ્રસિંહ બારિયા સાહેબ એ પોતે પણ હાજર રહ્યા હતા. આ તબક્કે ક્ષત્રિય સમાજમાં ખરેખર શું ન થઈ શકે, એક માણસ જો ધારે, પેલું કહેવત છે કે મન હોય તો માળવે જવાય, એ રીતે હીરા કાકાનો જે ઈરાદો હતો એ ઈરાદો આજે એમને પૂરો કર્યો છે. અને એમના છોકરાની જાન લઈ બાયડ તાલુકાના વાલાની મુવાડીથી વીરપુર તાલુકાના સારિયા મુકામે અત્યારે જઈ રહી છે. એટલે આ ઉપરથી તમામ સમાજના આગેવાનોએ અને સમાજની વ્યક્તિઓએ બોધપાઠ લેવા જેવો છે.
જિલ્લા બાળ સુરક્ષા એકમ તથા સ્પેશિયલ જુવેનાઇલ પોલીસ યુનિટ દ્વારા સંયુક્ત રીતે બાળ ભિક્ષા રાઉન્ડ આયોજન બાયડ ખાતે કરવામાં આવ્યું હતું. એસટી ડેપો બાયડ ખાતે બાળ સુરક્ષા સમિતિની બેઠક પણ યોજવામાં આવતી હોય છે, જેથી ડેપો મેનેજર સાથે સંકલન કરી બાળ ભિક્ષા રાઉન્ડનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જિલ્લા બાળ સુરક્ષા એકમના લીગલ ઓફિસર નિલેશભાઈ તથા સામાજિક કાર્યકર ધ્રુવિલભાઈ પટેલ તથા સુધીરસિંહ રાઠોડ અને બાયડ પોલીસ સ્ટેશનના સીડબ્લ્યુપીઓ હાજર રહ્યા હતા. બાયડના જુદા જુદા વિસ્તારોમાં બાળ ભિક્ષા રાઉન્ડ કરવામાં આવ્યો તથા બાળ મજૂરી અંગે બાંહેધરી પત્ર પણ ભરવામાં આવ્યો.
આજ રોજ જિલ્લા બાળ સુરક્ષા એકમ અને પોલીસ વિભાગ સાથે સંયુક્ત રીતે સંકલન કરી બાયડ ખાતે બાળ ભિક્ષા રાઉન્ડનું એક આયોજન કરવામાં આવેલું છે. બાયડ ખાતે જે બાળ ભિક્ષા રાઉન્ડનું આયોજન કરવામાં આવેલું છે એ અત્યારે અમે સંયુક્ત રીતે બાયડ તાલુકાના જે જાહેર સ્થળો છે, જેમ કે એસટી ડેપો હોય, જાહેર બજાર હોય અથવા તો કોઈ એવી જગ્યાઓ હોય કે જ્યાંથી આપણને બાળકો જે ભિક્ષા માગતા હોય એવા બાળકો જો મળી આવતા હોય તો એ બાળકોને એમના રિહેબિલિટેશન માટેની કાર્યવાહી કરવામાં આવતી હોય છે. જ્યારે આ પ્રકારના કોઈ બાળકો મળી આવે તો બાળકનું જ્યારે પુનર્વસન કરવું એટલે કે રિહેબિલિટેશન કરવું હોય તો કાયદાની જે જોગવાઈઓ છે એ જોગવાઈઓ પ્રમાણે બાળકના સીડબ્લ્યુસી સમક્ષ રજૂ કરી અને બાળકના પુનર્વસનની કાર્યવાહી કરવામાં આવતી હોય છે. એટલે બાળકના આવા બાળકો કોઈ મળી આવે તો એના માટેનું સમયના અંતરે પોલીસ વિભાગ સાથે સંકલન કરી અને આવી બાળ ભિક્ષા રાઉન્ડનું આયોજન કરવામાં આવતું હોય છે. એ આયોજનના ભાગરૂપે આજે કાર્યવાહી અમે આરંભ કરેલી.
ભારત દેશ દ્વારા આતંકવાદીઓના આશ્રય સ્થાનોવાળા પાકિસ્તાન પર કરવામાં આવેલી એર સ્ટ્રાઇક અને પાકિસ્તાન દ્વારા કરવામાં આવેલા ડ્રોન હુમલાનો જડબાતોડ જવાબ આપનાર ભારત દેશના લશ્કરની ત્રણેય પાંખોની સેનાના પરાક્રમને બિરદાવવા બાયડમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. બાયડ નગરમાં યોજાયેલી તિરંગા યાત્રા બાયડ ડેપોથી શરૂ થઈ જૂના બસ સ્ટેશન, અંબેમાના ચોક થઈ બસ ડેપો પરત ફરી હતી. આ તિરંગા યાત્રામાં ભાજપા જિલ્લા મહામંત્રી શામળભાઈ પટેલ, બાયડ તાલુકા ભાજપ પ્રમુખ માનસી, બાયડ શહેર પ્રમુખ રાહુલપુરી ગોસ્વામી, પૂર્વ સંગઠન પ્રમુખ માનસી સોઢા તેમજ ભાજપ સંગઠનના પદાધિકારીઓ, કાર્યકરો, બાયડ નગરપાલિકાના હોદ્દેદારો, શહેરવાસીઓ, વેપારીઓ, વિવિધ સંગઠનો, સુરક્ષાકર્મીઓ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. ભારત દેશ દ્વારા આતંકવાદીઓના આશ્રય સ્થાનોવાળા પાકિસ્તાન પર કરવામાં આવેલી એર સ્ટ્રાઇક અને પાકિસ્તાન દ્વારા કરવામાં આવેલા ડ્રોન હુમલાનો જડબાતોડ જવાબ આપનાર ભારત દેશના લશ્કરની ત્રણેય પાંખોની સેનાના પરાક્રમને બિરદાવવા બાયડમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. બાયડ નગરમાં યોજાયેલી તિરંગા યાત્રા બાયડ ડેપોથી શરૂ થઈ જૂના બસ સ્ટેશન, અંબેમાના ચોક થઈ બસ ડેપો પરત ફરી હતી. આ તિરંગા યાત્રામાં ભાજપા જિલ્લા મહામંત્રી શામળભાઈ પટેલ, બાયડ તાલુકા ભાજપ પ્રમુખ માનસી, બાયડ શહેર પ્રમુખ રાહુલપુરી ગોસ્વામી, પૂર્વ સંગઠન પ્રમુખ માનસી સોઢા તેમજ ભાજપ સંગઠનના પદાધિકારીઓ, કાર્યકરો, બાયડ નગરપાલિકાના હોદ્દેદારો, શહેરવાસીઓ, વેપારીઓ, વિવિધ સંગઠનો, સુરક્ષાકર્મીઓ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
પહેલગામમાં નિર્દોષ પર્યટકોનો આતંકવાદીઓએ એમના પર ગોળીબાર કરી અને મોટી સંખ્યામાં જે પર્યટકોની જે આ લોકોએ મારી નાખ્યા, એમાં આખા દેશની અંદર લોકોની અંદર એકદમ આક્રોશ ઊભો થયો અને લોકો એવું ઈચ્છી રહ્યા કે આ વખતે ખરેખર પાકિસ્તાન અને આતંકવાદીઓને આપણે સબક શીખવાડવો જોઈશે. આપણા લોકલાડીલા વડાપ્રધાને આ બાબતે ચિંતન કર્યું અને સેનાના ત્રણેય વડાઓ પાંખના એમને પણ નક્કી કર્યું અને ઓપરેશન સિંદૂર જે યોજના બનાવી અને એ અર્થે જંગલોમાં તો આતંકવાદીઓનો નાશ કર્યો, પણ આતંકવાદીઓના જે કેમ્પો ચાલતા હતા પીઓકેમાં, એ પીઓકેના કેમ્પો પણ નાશ કર્યો. એમાં 100 ઉપર સંખ્યા ઉપર આતંકવાદીઓ પણ ખાત્મો થઈ ગયો. અને એની સામે જ્યારે પાકિસ્તાને અટકચારા કરીને તુર્કીએ મોકલેલા ડ્રોન્સ મોકલીને પણ ઇન્ડિયાની અંદર જ્યારે હુમલો કર્યો ત્યારે ઇન્ડિયાએ વળતો જવાબ આપી અને એમના કેટલા એરપોર્ટનો પણ નાશ કર્યો અને એ રીતે આપણે એટલી બધી સફળતા પ્રાપ્ત કરી. અને એના અનુસંધાનમાં સેનાનું જોશ વધારવા માટે, લોકોની અંદર જે જુસ્સો છે જારી રાખવા માટે ઓપરેશન સિંદૂરના લક્ષ્યમાં રાખીને તિરંગા યાત્રાનું સરકારે નક્કી કર્યું અને દેશની અંદર ઠેર ઠેર મોટા શહેરોમાં જિલ્લા કક્ષાએ અને તાલુકા કક્ષાએ પણ તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે.
અમૃત ભારત સ્ટેશન યોજના અંતર્ગત રાજકોટ રેલવે ડિવિઝન હેઠળના 6 સ્ટેશનોના પુનર્વિકાસની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે, જેનું 22 મે વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિડીયો કોન્ફરન્સના માધ્યમથી લોકાર્પણ કરશે. ગુજરાતમાં આગામી 6 દિવસ સુધી છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. 22 અને 23 તારીખે ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. તો 19 જિલ્લાઓમાં આજે છૂટાછવાયા સ્થળોએ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ગરમીની વાત કરવામાં આવીએ તો આગામી 6 દિવસ મહત્તમ તાપમાનમાં ખાસ વધારો થવાની શક્યતા નહીવત છે. ત્યારે આજે અમદાવાદ, રાજકોટ, ભુજ અને ડીસામાં તાપમાનનો પારો 40 ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગ તરફથી આજે રાજ્યના 19 જિલ્લા જેમ કે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, રાજકોટ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ તેમજ 3 કેન્દ્ર શાસિત પ્રદેશ દીવ, દમણ અને દાદરા નગર હવેલીમાં ગાજવીજ સાથે વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી હતી.
હાલોલ મહાજન આરોગ્ય સંચાલિત એલએન તલાટી ડેન્ટલ હોસ્પિટલ ખાતે અદ્યતન ટેકનોલોજી ધરાવતી ડેન્ટલ ચેર સ્થાનિક ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર, કંજરી સ્ટેટ યુવરાજ મયુરધ્વજસિંહજી પરમાર તેમજ દાતાઓ તેમજ મંડળના ટ્રસ્ટી ભરતભાઈ પરીખ, પંકજભાઈ પરીખ અને દિવ્યાંગભાઈ મહેતા તેમજ હોસ્પિટલના કર્મચારીઓ અને નગરના આગેવાનોની ઉપસ્થિતિમાં દર્દીઓ માટે ખુલ્લી મૂકવામાં આવી હતી. હાલોલ નગરના બસ સ્ટેન્ડ સામે આવેલ હાલોલ મહાજન આરોગ્ય મંડળ દ્વારા મેડિકલ સેવાઓ રાહત દરે પૂરી પાડવામાં આવે છે, જેમાં કે એસ શેઠ પ્રસૂતિ ગૃહ, PM Parikh General Hospital, CV Shah Dialysis Centre, Physiotherapy Centre, blood bank સહિત વિવિધ રોગોના નિષ્ણાત ડોક્ટરો દ્વારા હાલોલ નગર સહિત તાલુકાના દર્દીઓ માટે રાહત દરે સેવા પૂરી પાડવામાં આવે છે. જેમાં એલએન તલાટી ડેન્ટલ હોસ્પિટલ ખાતે અદ્યતન ટેકનોલોજી ધરાવતી ડેન્ટલ ચેર દર્દીઓ માટે વિધિવત રીતે ખુલ્લી મૂકવામાં આવી હતી. કાલોલ નજીક આવેલ પાંડુ મેવાસ ગામે સુપ્રસિદ્ધ અને ઐતિહાસિક સદન શાહ પીર દાદાની દરગાહ આવેલી છે, જે પરંપરાગત રીતે દર વર્ષની જેમ તેમજ ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે 2 દિવસીય ઉર્સ નિમિત્તે પાંડુ મેવાસ અશરફી કમિટી દ્વારા તારીખ 16 શુક્રવારના રોજ ઉર્સના પહેલા દિવસે જુલુસ સંદલ સાથે ભારે ભક્તિમય વાતાવરણમાં પાંડુ ગામના વિવિધ રસ્તાઓ ઉપરથી પસાર થઈ દરગાહ ખાતે આવી પહોંચતા જ સંદલ ચાદરની રસમ અદા કરી હતી અને તારીખ 17 શનિવારના રોજ દરગાહ ખાતે પધારનાર સર્વે શ્રદ્ધાળુઓ માટે આમ નિયાઝનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. હજરત સૈયદ દાદા સદર તેમજ સદહન શાહ સરમસ્ત બાબાના દરગાહમાં દરબારમાં 2 દિવસીય ઉજવાયેલા દબદબાભેર ઉર્સની ઉજવણી અંતર્ગત કાલોલ, હાલોલ સહિત પંચમહાલ જિલ્લા તેમજ વડોદરાના સમગ્ર જિલ્લાના દૂર દૂરથી પધારેલા હિન્દુ મુસ્લિમ બિરાદરો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ધન્યતા અનુભવી હતી. દક્ષિણ ગુજરાત પર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જેની અસરોથી 48 કલાક બાદ અમદાવાદ સહિત રાજ્યના વિવિધ વિસ્તારોમાં થંડરસ્ટ્રોમથી લઈ હળવા વરસાદની વકી છે. શહેરના વાતાવરણમાં 21 મેથી પલટો આવી શકે છે અને 22થી 24 મે દરમિયાન હળવા વરસાદી ઝાપટાથી માંડી ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ છે. તો આ સાથે ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.